છે અને તાજા લાય રીંગણા તોડીને મામા અત્યારે કમ્પ્લીટ છે. આપણે લાખુમાં છે ને માલણકા, એના હગા બેન છે. તમને હાસે મોટા બે કે તો દાદા કેમ ધોણે? એલા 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 કેમ ધોણે? કેમ છો બધા મજામાં? નવા લોકમાં તમે બધા હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈએ છીએ મારા બેન ને ભાણિયા ને બધા, મારા ભાઈ બેન બધા અમે જઈએ છીએ ખડસીલિયા મારા મામાના ઘરે આટો મારવા. કેમ કે વેકેશન કરવા આવ્યો એટલે બધા જઈએ છીએ દરિયે ટાટો પવન ખાવા. મારા બાન બધા. તો બા બોલો, મજામાં?
મારા છોકરાને બધા સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક કરો.
મારા બા કહે છે મારા છોકરા બધા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મારા ભાણિયા ભાઈ ને મારા ભાણિયા બેન ને બધા અત્યારે જઈએ છીએ મેં દરિયા બધા. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે, તો ચાલો ફટાફટ જઈએ આપણે ખડસેલિયા. ફેમિલી, અત્યારે અમે એકાવા લઈને નીકળી ગયા છે ખડસેલિયા અને અત્યારે એકો આખો ભરાઈ ગયો છે, ઘરના જ છે બધા. તો અત્યારે ખડસેલિયા નીકળી ગયા છે અને ત્યાં જઈને તમને હું દરિયે બધા રમી બધું બતાવીશ ને બધા આનંદ કરીશું. આજ મામાને ઘરે મોજ કરીશું. ક્યાં ઠેકાણે?
દરિયે કે તાણીને બોલ, ક્યાં જવાનું છે આપણે?
મામાને ઘરે.
હા, એમ કે.
મામા ક્યાં જવાનું? મામાને ઘરે.
હા કે ને?
તાર બાપા કેમ જા? તાર બાપા કેમ જા? આગા જા. તો દાદા કેમ ધોણે? તો દાદા કેમ ધોણે? એલા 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 કેમ ધોણે? એમ ધોણે હે?
આ આ હાથ કેતા અમે
હા દાદા.
એમ કરે દાદા.
હા.
એમ કેતા.
અત્યારે મામાના ઘરે પહોંચી ગયા છે. મામીને એને આપણે પગે લાગી લેવી. અત્યારે પાણી તોડીને બધા અત્યારે બેસી ગયા છે. આ છે મામાના ઘર. મેળા બધા ભાગ ખાવા. મામી લો પગે લાગુ.
તમે ગયેલા હતા ને?
તો
હા, ઈ કેતા હતા હો.
મામીને પગે લાગી તો આ પગે લાગી લે. અમારા બા ને બેન ને બધા અત્યારે બેસી જશે આ રીતના બધા. અને હવે આપણે આખો જ આઈને રોકાવાનું છે મામાના ઘરે. સરસ વ્લોગ બનાવશે, તેમાં વ્લોગ જોવાનો ભૂલતા નહીં. અત્યારે રીંગણા લેવા મામાની ગાડીએ, મામાને બે અત્યારે નીકળે છે ગાડી લઈને. એમની બીજી વાડીએ રીંગણા છે એટલે આપણે તાજા તોડીને રીંગણાનું શાક બનાવવાનું છે, એટલે તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આપણે રીંગણા તોડીને પછી શાક બનાવવાનું છે, બરાબર ને? યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે પહોંચ્યા છીએ મારા મામાની વાડીએ. ઢોરાપર ગામમાં કરતા જ હતી. રોડ કાંઠાની સરસ મજાની વાડી છે અને આખા વાડીમાં તો રાખી રીંગણી કરેલી છે અને અત્યારે આપણે વાડીમાં ધીમે ધીમે ચડવી છે, બરાબર ને? આ રીતની વાડી છે. મામા અત્યારે થઈ ગયા છે. ઠેલી પાછો ભૂલી જાઓ, ઠેલી પાછો લઈ આવું ફટાફટ. ઠેલી તો ગાડીએ રહી ગઈ. કેમ કે મામા કે દરવાજો આમ છે, પણ આપણે અહીંથી શોર્ટકટ વહી જ આવી ગઈ. ઠેલી આપણે અહીંયા ગાડીએ ભૂલી જતા, લઈ લઈ ફટાફટ અને જઈ ફટાફટ આપણે વાડીમાં અને તાજા લાય રીંગણા તોડીને આજ ખાવાના છે વાડીમાં. વાડીમાં રીંગણા તોડીને ખાવાની કોને ન મજા આવે. વાહ ભાઈ વાહ, રીંગણી સરસ મજાની છે. ભજીયા છે એ બધા અત્યારે ખડ ને બધું કરે છે. મામા હાલતા હાલતા ગયા છે, આપણે પાછા પાછા હાલતા હાલતા બે જઈએ.
અને ફટાફટ હવે રીંગણા તોડી લેવી, બરાબર ને, જલ્દી. ચાલો મિત્રો, અત્યારે મામાએ કીધું તું આર્યા ગોતી કે હું રીંગણા એ કે તોડું કે, તો આપણે આરિયાના વહેલા છે એમ આપણે આર્યા ગોતી લેવી. અને મામા અત્યારે આમ આગે ઓલી બધું રીંગણા તોડવા ગયા છે. પછી આપણે ઓલી વૈયા જાય, બરાબર ને, આર્યા ગોતીને. મામાએ તો રીંગણા ઉતાર્યા છે ગુલાબી, જો હાથમાં કેટલા બધા રીંગણા અત્યારે સુપી ગયા છે અને તાજા લાય રીંગણા તોડીને મામાએ અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યા છે. આપણે થેલીમાં નાખી દેવી. નાખી મામા. આ રીતના મામાની વાડીમાં રીંગણા છે તોડે છે અને એ રીંગણા ગોતે ને હું હવે એક બે આર્યા કાકડી ગોતી લઉં, બરાબર ને. આપણે કંઈ જડતી નથી પણ હવે ગોતી લઈ ફટાફટ ને મામા હવે તળામાં રીંગણા વીણે છે. તો ચાલો ફટાફટ આપણે ઠેલી હવે ભરવાની છે એટલે આર્યા ગોતી લેવી. અમારા મામા જો સામે એ બધું રીંગણા એક ધરા વીણા વીણ કરે છે. આપણે એ વીણવા જવું છે પણ હવે પેલા ગોતી તો લેવી. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે મામાની વાડીમાંથી રીંગણા તો ઠેલી આખી ભરીને તોડી દીધા છે. અહીં ભીંડો જોવો તમે, લાલ ભીંડો ભીંડો છે અને આર્યા છે અને રીંગણી છે, લીલી ઘાસ અને બધા ભાગ્યા અત્યારે બધી ધ્યાન રાખે એટલે સારું છે. રોડ કાંઠે વાડી છે, આમ સીધો વહી જાય થળસર લાખણકા, આમ સીધો વહી જાય ખડસીલા ગામમાં. અમારા મામા હજી રીંગણા વીણા વીણ કરે છે અને આપણે આખી ઠેલી અત્યારે ઓલરેડી ભરી દીધી છે. આપણે રીંગણા બટાટાનું શાક મસ્ત બનાવવાનું છે, તાજા રીંગણાનું શાક. ઠેલી ભરી દીધી, પછી આપણે હાના જવાનું છે દરિયા નાવા. તે બધે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. ચાલો મિત્રો, અત્યારે એમ બકાલો લઈને તો વહી રીંગણીને પાડી છે, પણ આઈ નહીં યા દવા લેવા એટલે મોડા પડી આવે, પગે આવીને લાગી લે. હા, કાંઈ વાંધો નહીં, ભલે. સીતારામ સીતારામ. કાંઈ વાંધો. હું સારું છે ને? કેમ છે તબિયત પાણી હવે? આ પગની દવા લેવા ગયા?
બીપી લેવા ગયા પણ કાંઈ આવી નહીં એટલે કઈ દીધી નહીં.
ઠીક, દવા ન આપી એમ ને?
પગની તો કાંઈ ના કોઈ દેતું નથી, પગ વળતો જ નથી.
આ મારા આય છે, આપણે લાખોમાં છે ને માલણકા, એના હગા બેન છે.
હા,
તમને હાસે મોટા બે કે મોટા? લાખોમાંથી મોટા?
એનાથી નાની.
લાખોમાંથી નાના બેન છે. તમને કેમ લાગે, હાસુ લાગે કે ન લાગે? હગા એના બેન છે, લાખોમાં છે ને નાના બેન છે, ધોળી ભાઈ છે. આ મારા આય છે. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે મામાના ઘરે આવ્યા પણ ત્યાં અત્યારે સિમેન્ટ આવ્યો છે, ત્યાં આખું આઈસર ઉભરીને ઉતારી, 200 ઠેલી સિમેન્ટ ઉતારી મામાએ. અને મામાનું અત્યારે મકાન સલેપે પહોંચ્યું છે, બરાબર. પછી તમને બતાવીશ કે રીતનું કેમ છે. અત્યારે સિમેન્ટ તો કમ્પ્લીટ ઉતરી ગઈ છે. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે મામાનો તમને તબેલો બતાવી દઉં. આ મામાનો તબેલો છે. એ 1 2 3 4 ને એક નાની એમથી પાડી, ચાર મોટા ને એક નાની એમથી પાડી. આવડો મામાનો તબેલો છે અને ધીમે ધીમે ભેંસું વધારે રોજ એને આપણે લીલું એને વાઢીને ખવડાવવાનું. જો સામે લીલું ખડ છે, આ ખડ પાણી પાવે એટલે હાથે હાથે બધું મોટું થતું જાય. અને મામાને એને રોજ ભેહુંને લીલું અને હુકલ તાજું તાજું જ ખવડાવવાનું, કારણ કે વાઢીને પડ્યું નહીં. જ્યારે એમ લાગે ભેહુંને ખવડાવો એટલે ફળ શેખાનું સામે વાઢી આવવાનું અને ખવડાવી દેવાનું. ને મામાના ટ્રેક્ટર છે ને આવડે આ મામીને ઠેઠ લગન દરિયા લગન વાડી છે ને સામે બંગલી છે, નાળિયેરી છે, એ બધી મામાની જ છે. પણ હવે અત્યારે આ મકાન કમ્પ્લીટ થઈ જાય ઓલરેડી, એટલે પછી પછી આપણે ફરતી ફરતી નાળિયેરી વાવવાની છે. મામાને કહેવાનું છે કે વાડી આપણે મસ્ત બનાવી દેવાની છે. આમ આવી તો મજા આવી જાય, ઠંડુ ઠંડુ આખું લાગ્યું છે. આ રીતના આપણે પછી ધીમે ધીમે આખી વાડી ફરતે ફરતે નાળિયેર નાખી દેવી છે અને મહેંદી નાખી દેવી છે, બોર્ડર વેલ, મસ્ત મસ્ત વાડી થઈ જાય ને પછી મસ્ત આખું મામાનું મકાન કમ્પ્લીટ થઈ જાય. અને એક બે મામા ભેહું વધારી દે એટલે પછી કાંઈ આપણે બળિતરા જ નહીં, દૂધ બૂધની, બરાબર ને? તો આ રીતના મામાની વાડી છે. હું તમને પછી આગળના બધા અપડેટ આપતો રહીશ. અત્યારે રોંઢાનો ટાઈમ થઈ ગયો, રોંઢો કરવા બે જાય મારા મામાને બધાય. અને આજનો આપણો મેનુ છે રીંગણા બટાટાનું શાક ને રોટલા. આ પાટલો તમે મારે કેદું ને બતાવવાનો હતો. પાટલો તમે જોવો, મોટો જબર પાટલામાં 10 જણા કેરી ખાવા બે જાય.
2 કિલો ઘી પી ગયેલો બાટલો.
અને હે 2 કિલો ઘી પી ગયેલો પાટલો છે. આ પાટલો તો નાનો તો તારું નો પાટલો જ છે. અને ટાઢી બોળ સાસ ને આ બાજુ કેરીનું અત્યારે હાથનું થાય છે. અમારા બેન ને એ બધા અત્યારે રોંડો કરવા બેઠા, મારા મામાને બધા. તો ચાલો ફટાફટ રોંડો કરી લઈએ પછી જઈશું દરિયા નાવા. તો અત્યારે આપણે રોંડો પાણી કરી રાણા પડી ગયા દરિયા. આ બાજુથી પવન આવે જબરજસ્ત. આ જવો નાળી કેટલો પવન આવે છે, પણ અત્યારે આપણે દરિયા જવું જ પડશે, દરિયા આવ્યા એટલે. આ બાજુ મામાની બાજી અત્યારે પાકવા ધીમે ધીમે સહી રહે છે, પણ કેસા 15 દિવસમાં પાકી જશે. એક પાણ પાઈ દેવી એટલે કે પાછી આપણી મને હવે કમ્પ્લીટ થઈ જશે. બધા ગયા છે દરિયે. ચાલો ફટાફટ દરિયે જઈએ અને આપણે નાવાનું છે, પણ આ કપડાં લાવવાની છે, નાવું નથી, એટલે દરિયા તો આપણે પહોંચ્યા છે. એના અત્યારે દરિયો છે ઘણો ઘણો આગો છે. અને આ બાજુ બધા ખાડા ગાળે ગાળે બધા નાય છે. વાહ ભાઈ વાહ, મજા આવે છે. હે અમારા અત્યારે પાણીયા ભાઈ બધા બગડાટી બોલાવે. શું છે નામ તારું? હે નામ શું છે? આનું નૈતિક. નૈતિક ને આનંદ, નૈતિક ને સાક્ષી બધા ભાઈ વિવેક સામે અત્યારે ખાડો ગાળે છે. આ બાજુ ધુપકો નજર હતો, ધુપકો માર, માર ધુપકો. એ લે અમારા ટીટાભાઈ ને બધા બગડાટી નાવા બોલાવે છે. અમારા શીનુબેન એ ગયા. એ એ પટકાતા ને માર ધુપકો માર. વાહ ભાઈ વાહ. ભાણિયા બેન અમારા શીનુબેન ને બધા આપણે અહીંયા નાવા મજા આવે છે. આવો આવે મજા આવે દરિયા, બહુ મજા આવે. દરિયા આવે છે એટલે આપણે ઘડી રહીએ. અમારે પાણી આવે ધુપકો પર ધુપકો મારે. વાહ ભાઈ વાહ.
પાણી રોકી કાયા બધા અત્યારે મહેનત કરે છે ને આ બાજુ બધા વાતે બધા છે. અને હું બે શું બનાવ? સીલિંગ આવે છે બેન ને બધા. તમે શું કરો? બેઠા શિવલિંગ બનાવવા. હા, વિવેકભાઈ ને હાથે વાગ્યું છે, પણ અત્યારે પાણીમાંથી હાથમાં કોથળી બાંધી દીધી અને રમા હગે રમા હગે. તે શું કર્યું? આ વાગ્યું છે. આ શું બનાવ્યું તે? ગવો બનાવ્યો. વાહ ભાઈ વાહ, વિવેકભાઈ સરસ મજાનો ગવો બનાવ્યો. પાણી બધું ભેગું કર્યું નાવા, કારણ કે દરિયો તો હજી ઘણો ઘણો આઘો છે, એટલે વિવેક કે આપણે પાણીનો સીધો સંગ્રહ કર્યો એટલે નાવાની મજા આવી. એના બધું ઠેઠ લગ્ન યુટ્યુબ ફેમિલીમાં હોય એટલે. અત્યારે પવન બહુ ભયંકર છે, દરિયો બહુ એટલે બહુ પવન ભયંકર છે. અને એક બધો દરિયો આવી ગયો છે, એટલે બધા છોકરા બધા બગડાટી કર્યા નાવે નહીં. બધા બગડાટી નાવાની બધા બોલાવે છે. તો બેનને બધા વિવેકને બધા જો બગડાટી બોલાવે નાવાની. અમારે આ બાજુ બધા અત્યારે તમે જોકા નાય છે બપોરે બધા. આ રીતનો એ પેલા તળાવ બનાવ્યો, ડેમ બનાવ્યો, તળાવ બનાવ્યો, ત્યાં અત્યારે નાય છે બગડાટી બોલાવવા વિવેકભાઈ બધા. અને આ બાજુ કાવ્યાબેન ના બધા બગડાટ નાવા માટે અમારા બેન બધા વ્યવસ્થા બધી કરે છે. આપણે ફટાફટ હાથ પગ ધોઈ નાખ્યું. હવે દરિયે બધા નાઈને ભૂકા કાઢી નાખ્યા છે. અને આપણા મામાની વાડીમાં અત્યારે જામુડો છે, કાતરી છે ને એવું બધું છે. એટલે જામુડા પાકી ગયા છે. અમારા મોટા બેન અત્યારે જામુડા ગોતે છે. ક્યાં જામુડા પાકી ગયા? ઘણા બધા છે. જોઈ દે એમાં શું કરો નાખે નીકળે છે ભાઈ. ઓહો, જામુડા તો ઘણા ઘણા પાકી ગયા છે. રાય છે હા લે. જો મિત્રો, જામુડા તો પાકી ગયા છે ઓનની સિઝનમાં.
થોડાક વણી છોકરા નવી સિઝન ખાય ને.
એ વાત હે છે. જામુડા ગયા હો.
બરાબર છે.
જામુડો સરસ મજાનો આપણો મામાની વાડીએ છે. તમને જામુડા ખાવા તો કહેજો, આપણે આવીશું મામાની વાડીએ. અને 20 દી પહેલાં વીંટોળિયો આવ્યો ને પવન, એમાં તો લીમડો આખો પડી ગયો છે. અને મામા એક છે એટલે કે તાર ફેન્સિંગ ને બધું રેડી કમ્પ્લીટ કરી નાખ્યું, કારણ કે રોજ આ બાજુ આવે નહીં એ માટે. એટલે અત્યારે આપણે મામાના ઘરેથી નીકળી જાય છે ને મારા મામીને તમને વળાવવા આવે છે બધા, તો બધાને આપણે બાય બાય કહી દેવી અને અમે આવી હવે ઘરે. આપણે મોજ આવી ગઈ મામાને ઘરે ઘણી ઘણી. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે ઘરે પહોંચીએ છીએ ખડસી લેતી અને આપણે ચા અત્યારે ઓલરેડી બની ગઈ છે. તો આજે બપોર પછી ચા નહોતી પીધી, તો ફટાફટ ચા પી લઈએ હવે. ચાલો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચ્યા છીએ. ચા પાણી પીને તો ઘણું ઘણું મોડું થઈ ગયું અને વાળુની બધી ફરી ધીમે ધીમે થઈ ગઈ છે. આપણે હરગવાની કઢી બનાવી. સામે જો તપેલા પીડ્યા છે ને અહીંયા અત્યારે રોટલા થાય છે ગરમા ગરમ. અત્યારે વાળુમાં મજા લેવે છે, કેમ કે હરગભાઈની કઢી તો કોને ન ભાવે. અને ખડસી લે પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ આપણે રોંઢો કરવાની. મામાના તાજા રીંગણા હતા વાડીના, તોડીને ખાધા.
અને શાક પણ એટલું મીઠું હતું, એની કોઈ વાત આવી જતી. તમે દરિયામાં બધા નાહ્યા અને બધું ખાખટી ખાઈ જઈને મોજ એટલે મોજ આવી, પવન પણ ઠંડો આવતો હોય. અત્યારે આજ લેટ આપણે વહી જવાની છે, ગરમી ફૂલ થવા મળી. ચાલો વ્લોગ અહીંયા પૂરો કરીશું. નવો તો ફટાફટ આપણે ચેનલમાં તમે જોઈન થઈ જજો. સબસ્ક્રાઈબ ન કરજો, સબસ્ક્રાઈબ તમે કરી નાખજો. મળીશું પાછા નવો વ્લોગ સાથે. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી.